નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીના ગણદેવી રોડ પર લાંબી છે લાગી કતાર અને આ કતાર જુઓ છો આપ, એ કતાર નવસારીના ગણદેવી રોડ પર લાગી છે. તમને થશે આ અહીંયા કતાર સાની લાગી છે, સાની લાઈન લાગી છે? તો અહીંયા લાઈન લાગી છે પીઝા ખાવાની. હા, પીઝા ખાવાની લાઈન લાગી છે અને એ પીઝા મળી રહ્યા છે નવસારીમાં ટેરોનાવાસ પીઝા, જે નવું અહીંયા એનું આજે ઓપનિંગ થયું છે અને એ પીઝા અહીંયા આપવામાં આવી રહ્યા છે. હજારો લોકો અહીંયા સાંજે પાંચથી સાતના પીઝા હતા ત્યારે હજારો લોકો પીઝા માટે અહીંયા આવ્યા હતા અને પીઝાની લાંબી કતારો લાગી હતી. ત્યારે આપ જોઈ રહ્યા છો, જયેશભાઈ, પીઝા લઈને તમે ચાલ્યા છો, ક્યારે આવ્યા? પીઝાની પીઝાની કેવી માહિતી?
આ પીઝાનું નવું ઉદ્ઘાટન હતું, એની જાહેરાત આવી હતી કે ભાઈ આજે નવસારી માટે બધાને પીઝા ફ્રી આપવામાં આવવાના છે ને આ ઘણી જ મોટી લાઈન હતી, પણ એના ઓનર જોડે મારી વાત થઈ કે ભાઈ હું નવસારી સ્ટેશન વિસ્તારમાંથી આવ્યો છું ને હું ને મારી દીકરી પીઝાના બહુ શોખીન છે, એટલે એમણે મને ડાયરેક્ટ સીધી એન્ટ્રી આપી દીધી. એમણે મને પીઝા ને મારી દીકરીને બી એક પીઝા આપ્યા. પીઝાની ક્વોલિટી એકદમ સરસ હતી, એમાં પનીરના ટોપિંગ બી વધારે હતા ને સ્વાદમાં પણ એકદમ સરસ હતા.
જયેશભાઈને તો લાખે લોટરી લાગી કે પણ બીજલ અહીંયા શૂટિંગ કરે છે એના પપ્પાને. બીજલ, પીઝા ખાઈ ખાઈને આપણે બધા પીઝા જેવા થઈ ગયા છે. કેવો અનુભવ રહ્યો નવસારીમાં કોઈ પીઝાની આવી રીતે લાંબી લાઈન હોય પહેલા વાર જોયું તો કોઈ દિવસ જિંદગીમાં?
ના, મેં ફર્સ્ટ ટાઈમ જોયું છે કે નવસારી જેવા સિટીમાં પિઝા માટે આટલી બધી લાઈન છે. અને being a grand pizza lover, like મને તો કોઈ રોજ પીઝા આપે ને તો હું રોજ ખાઉં અને પીઝા is life એવું કહેવાય છે. સો પહેલી વાર નવસારીમાં આટલા બધા આઉટલેટ્સ ખુલ્યા છે. બધા ઓપનિંગમાં ખાલી ઇન્વિટેશન આવતું હોય છે કે આજે ઓપનિંગ છે અને આજથી અમારું આઉટલેટ ચાલુ થઈ ગયું છે. બટ તારાનોવાસ પીઝા તો એને એ લોકોએ આ એક લાઈક ઇન્વિટેશનના દિવસે જ એક આ સ્કીમ યા તમે કંઈ પણ કહી શકો અને કે એક બેનિફિટ પીઝા લવર્સ માટે કે આ રાખ્યું છે અને એના માટે આટલી લાંબી લાઈન છે. અને like I am so happy કે એક નવું આઉટલેટ ખુલ્યું છે અને અમે બહુ બધા પીઝા ખાવા મળશે હવે.
બીજલ, આજે જ ફ્રી મળે એટલે કે પછી ફરી ખાવા આવીશ?
ના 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 ના, તમે મારું ઝોમેટો ચેક કરો, લાપિનોઝ યા કોઈ બી એકાઉન્ટ ચેક કરો તો તમને ખાલી પીઝાના ઓર્ડર જ દેખાશે, બીજું કશું જ નહીં. સો આઈ એમ અ pizza lover. કંઈ ખાવાનું નહીં હોય તો રાતે પીઝા ખાઈ લેવાનો.
તને કેવી રીતે નવસારી લાઈવની સ્ટીલ પરથી ખબર પડતી કે પીઝા ફ્રી મળે છે?
ના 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 ના, એવું નથી કે મને navsari live પરથી જ ખબર પડી, બટ હા, જ્યારે હું અહીંયા આવી ત્યારે મેં ચેક કર્યું અને મને જીતુ અંકલ મળ્યા જે navsari live ચલાવે છે, એમના આટલા બધા સબસ્ક્રાઈબર છે. તો ત્યારે મેં એમને કીધું કે કોણ સેલિબ્રિટી આવે છે બીજું? પહેલાં સેલિબ્રિટી નવસારીના તો એ પોતે જ છે અને જે મારું ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છે આજે, અને એટલા માટે જ.
નહીં, બીજલ કંઈક વધારે કંઈ બોલી રહી છે મારા માટે ચોક્કસ. પણ પણ આપ જોઈ રહ્યા છો તે રીતે અનેક લોકો આ પીઝા ખાવા માટે આવ્યા છે. નાના નાના ભૂલકાઓને પણ ચોક્કસ પૂછીશું, કારણ કે પીઝા આવે એટલે મોંમાં પાણી આવી જાય. કે બેટા, ક્યારનું પાણી આવી ગયું છે પીઝા ખાવાની?
આ
બહુ જ પાણી આવ્યું એમ કે નહીં.
મને ભાવે એટલે અહીંયા સાડા પાંચથી ઉભેલી.
સાડા પાંચથી પીઝા ખાવા ઊભી રહી છે. ચીઝી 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 પીઝા ખાવાના છે. ચલો, નાના છોકરા તો બાદ તમને બી પીઝા ભાવે?
તો એટલે તો આવ્યા અમે દોઢ કલાકથી, એટલે તો દોઢ કલાક ના આવેલા, અમે ઉભેલા છે બધા.
ઉભેલા છે બધા.
આપ જોઈ રહ્યા છો તે રીતે અનેક લોકો પીઝા ખાવા માટે આવ્યા છે અને એ પીઝા છે, આપ જોઈ રહ્યા છો તે રીતે ટેરોના વાસ જે અહીંયા નવું જ ઓપનિંગ ખુલ્યું છે અને એના આ પીઝા છે. ચોક્કસ અહીંયા કેટલાક લોકો પીઝા માટે પણ અહીંયા આવે છે અને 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 નવ નવસારી જે અહીંયા ટેરેનોસ પીઝા ખુલી રહ્યું છે ત્યારે ચોક્કસ તમારી ફ્રેન્ચાઇઝી નવસારીમાં ખુલી, અમદાવાદમાં ખુલી હશે.
ટેરેનોવાના મેન.
આ આઈડિયા ક્યાંથી આવે કે લોકોને મફત પીઝા આપવા?
એકચ્યુઅલી હું અને મારા પાર્ટનર મિસ્ટર જવલ, અમે લોકો સાથે મિટિંગ કરી રહ્યા હતા અને અમારે એવું કંઈક લાવવું હતું જે માર્કેટમાં અવેલેબલ જ નહોતું. તમે પ્રોડક્ટ જુઓ, અમારો કોન્સેપ્ટ જુઓ, અમારો ટેસ્ટ જુઓ અને અમારે લોકો માટે અમે ઓપન કરી રહ્યા છે. અને એટલા જ એક કોન્સેપ્ટ અમને સ્ટ્રાઇક થયું કે અમે બધાને ઓપનિંગના દિવસે બે કલાક માટે અમે ફ્રી પિઝા આપશું, અમારી પ્રોડક્ટ એમને ટેસ્ટ કરાવશું. ત્યાંથી અમને આ પિઝાનો આ કોન્સેપ્ટ અમને અમારા માઇન્ડમાં આવ્યો અને અમે એને એક્ઝિક્યુટ કર્યો હતો. ફર્સ્ટ અમે ટ્વેન્ટી ફર્સ્ટ ઓફ જૂને સ્ટાર્ટ કર્યું હતું. આજે આઠ મહિના પૂરા થઈ રહ્યા છે અને આઠ મહિનામાં ફિફ્ટીન પ્લસ આઉટલેટ્સ અમે ઓલરેડી ઓપરેશનલ કરી ચૂક્યા છે અને નેક્સ્ટ ડિસેમ્બર સુધીમાં ફિફ્ટી વન આઉટલેટ્સ અમે લોકો ટાર્ગેટ કરી રહ્યા છે અને different patches of pan India level પર એને એક્સપેન્શન કરી રહ્યા છે.
પીઝાની તો બહુ લોકો બ્રાન્ડ હોય છે, તમારી બ્રાન્ડની વિશેષતાઓ કેમ મારે તમારા જ પીઝા ખાવા જોઈએ?
એક તો સૌથી મોટી વસ્તુ છે વેલ્યુ ફોર મની, બીજું છે ટેસ્ટ અને ત્રીજો છે ઓફર. આ ત્રણે ત્રણ વસ્તુની ફૂલફિલ અમે લોકો અહીંયા કરી રહ્યા છે. અમારી પાસે થર્ટી ફાઈવ પ્લસ જાતના પિઝાસ છે, એ બધાએ બધાના ટેસ્ટ અલગ છે, દરેકે દરેક સોસીસ અલગ છે. અમારું મેનુ ફોર્ટી નાઇન રૂપીસથી ચાલુ થાય છે. માર્કેટમાં હંડ્રેડ રૂપીસનો પિઝા લોકો આપી રહ્યા છે રોડ ઉપર, એ અમે ફોર્ટી નાઇન રૂપીસનો પિઝા અમે સ્ટાર્ટ કર્યો છે, જેથી થર્ડ ત્રણ હજાર રૂપિયા સુધીનો પિઝા અમારી પાસે છે અને world biggest pizza, thirty inch monster pizza અમે લોકો સર્વ કરી રહ્યા છે. અને એ ઉપરાંત અમારી પાસે મિલેટ બેઝ, બાજરાનો જે બેઝ આવે છે એ પણ અવેલેબલ છે, ઘઉં એટલે બોલોગના બાઇટ્સ, એટલે છ type of different kind of crust છે જેના અમે ફ્રી ઓફ કોસ્ટ અમે આપી રહ્યા છે. Every day buy one get વનની ઓફર છે, એટલે ઓફરમાં તમે ટેસ્ટમાં, વેલ્યુ ફોર મનીમાં, પાર્ટીઝ કરવી હોય, દરેકે દરેક વસ્તુ અમે ફૂલફિલ કરી છે.
જો ભાઈ, તમારા મોંમાં પાણી આવી ગયું ને મારા મોંમાં પાણી આવી ગયું છે, પણ આજે નહીં ખવાશે. એ મારો સ્વાદની સોડમ સ્પેશિયલ, મારો એક શો છે સ્વાદની સોડમ, અમે સ્પેશિયલ કરીશું, તમારા પીઝા ખાવા આવીશું. હા, ચોક્કસ પૈસા લઈને પીઝા ખાઈશ, પણ એ ચોક્કસ ખવડાવજો તમે. પણ આજે જોઈ રહ્યા છો આ આ રીતે કે જે ટોર્નોવાસ પીઝાનું અહીંયા ઓપનિંગ થઈ રહ્યું છે અને ચોક્કસ અંદર પણ તમને લઈ જઈશ કે કયા પ્રકારની પીઝા અહીંયા મળે છે. પણ લઈએ નાનકડો એક વિરામ. વિરામ બાદ પીઝામાં અહીંયા શું છે વેરાયટી એ જોઈશું આપણે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તો બ્રેક બાદ આપનું સ્વાગત છે. અહીંયા આપ જોઈ રહ્યા છો તે રીતે જે લોકો આવે છે પીઝા ખાવાની વાત હોય છે, પણ પીઝા અહીંયા પેકિંગ કરવામાં આવી છે.
અને જે આવે એને પીઝા ડિલિવરી કરી દેવામાં આવે છે, કારણ કે આટલા બધા લોકોના પીઝા અહીંયા આપવા, અહીંયા બેસીને ખવડાવવા શક્ય નથી હોતા. એટલે અહીંયાથી પીઝાની જે દરેક વ્યક્તિને એક એક પેકેટ પીઝા આપી દેવામાં આવે છે અને એ પીઝા થકી એ લોકો એમની મજા માણી શકે છે. ત્યારે આપ જોઈ રહ્યા છો તે રીતે કે જે પણ અહીંયા આવતા હોય છે એમને ચોક્કસ આ જે પીઝાનું જે પેલી હોય છે એને બતાવવામાં આવે છે. એટલે બેન, પહેલી વાર પીઝા આવી રીતે મફતમાં લોકો ખાવા આવે છે, કેવો અનુભવ અને કેમ આવો વિચાર આવ્યો?
એકચ્યુઅલી કંઈ નવું કરવા માટે અને કંઈક કોઈ ટેસ્ટ કરશે તો ખબર પડશે કે શું છે આ પીઝા. એમ જ હું કાંઈ કોઈને કહીશ કે આ પીઝા મારા સારા છે તો કોઈ નહીં આવે. એટલે એકચ્યુઅલી આ ટેસ્ટ કરશે તો બધાને અનુભવ થશે કે સારા પીઝા છે.
ચોક્કસ પીઝા સારા છે કે નહીં એ તો મારે બી ટેસ્ટ કરવાનો છે અને એ ચોક્કસ એ તો ટેસ્ટ કરીશું, પણ શું હશે વિશેષતા કે લોકો પીઝા તમારે ત્યાં ખાવા આવે? કારણ કે ગામમાં બહુ પીઝા મળે છે ગલી ગલીમાં, તમારે ત્યાં જ કેમ આવવું?
એટલા માટે જ અમે ફ્રી પીઝાનો કોન્સેપ્ટ લાવ્યા છીએ કે અમારો જે પ્રોડક્ટ છે, જે ટેસ્ટ છે, એ લોકો જાણે અને એનો આનંદ લઈને એ લોકો પછી નેક્સ્ટ ટાઈમ આવવા માટે પ્રેરાય, એ માટે થઈને અમે આ કોન્સેપ્ટ લાવ્યા છીએ. અને ગુડ ટેસ્ટ છે, બેસ્ટ છે, એટલા માટે.
ચોક્કસ આ પીઝાની જે ફ્રેન્ચાઇઝી છે એ અહીંયા હેન્ડલ કરવાના છે એ ગ્રુપ છે ભારજા, ધીરુભાઈ ભારજા પરિવાર અને સાથે સાથે જય સિયારામ પરિવારના લોકો આ જે પીઝાનું અહીંનું ફ્રેન્ચાઇઝી છે તે હેન્ડલ કરવાના છે. પીઝાનો ટેસ્ટ પણ માણીશું, પીઝાની મજા પણ માણીશું. પણ એક નેતા પણ અહીંયા ઉપસ્થિત છે, શિક્ષણ સમિતિના સભ્ય પણ છે. દશરથભાઈ, પીઝાની વિશેષતા, પીઝાનું સેન્ટર ખુલ્યું, કેવો અનુભવ? અને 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 આપણે રોટલા ખાતા ખાતા પીઝા ખાવા આવી ગયા, બાજરાના રોટલા ખાતા ખાતા.
ટેરાનોસ પીઝા એક એવી વસ્તુ છે જે પીઝાથી ઉપર જે ટેરાનોસ છે, ટેરાનોવાસ, એ પીઝા એ અલગ જ છે. આજ સુધી બધા બહુ પીઝા ખાધા, પણ જે ટેરાનોસ વાળા છે એનો ટેસ્ટ જ અલગ છે. એટલે એકવાર દરેક જણે આવવું જોઈએ. નવસારીની પબ્લિકને હું કહું છું કે એકવાર ટેસ્ટ કરવા માટે અવશ્ય પધારો.
ચોક્કસ આ બધા ટેસ્ટી ટેસ્ટની વાત કરે, ટેસ્ટ તો કરી લેવો પડે, પણ આ લોકો ટેસ્ટ કરી ચૂક્યા છે. આ લોકોના મોંમાં તો બધાને અહીંયા બધા વાતો કરે, પણ આ આ બાજુ ખૂણામાં બેસીને પીઝાની પાર્ટી કરી નાખી. કેવા લાગે પીઝા? કેવા લાગે પીઝા?
સારા છે, મસ્ત.
બોલવાનું બી મન નથી થતું, ખાયા જ કરવું છે એમ.
હા, બહુ મસ્ત છે.
મસ્ત પીઝા છે, બોલવાનું મન નથી થતું, ખાઈ લેવા છે પહેલાં, પછી બોલવાની વાત આવે. તો આપ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા પીઝાની જહેમત પણ ઉઠાવવામાં આવે છે, પીઝાની પાર્ટી પણ કરવામાં આવે છે અને પીઝા લવરો માટે એક નવું સેન્ટર ઊભું થયું. આમ તો તમે બધા પીઝા ખાતા હશો, કેવા લાગે પીઝા?
એકદમ જબરદસ્ત. બસ સારા છે એકદમ. ટેસ્ટ ટેસ્ટ સારો છે, એક નંબર છે.
આજે મફતમાં છે એટલે સારો કે પછી કાયમ સારો?
સારો, એકદમ સારો છે.
તો ચોક્કસ પીઝાનો ટેસ્ટ સારો છે અને અને સારો લાગ્યો છે એટલે જ આવીએ. આ તો થઈ યુગ બદલી, પણ અહીંયા એક પરિવાર પણ ઉપસ્થિત છે. ચોક્કસ પરિવારની તો પીઝાની લેજત પતી ગઈ કે બાકી છે? અમારા માટે રાખ્યા કે નહીં યાર?
અરે, બહુ બધા છે હજુ. અમે સ્પેશિયલ સુરતથી આવ્યા આના માટે.
સ્પેશિયલ સુરતથી ભેજે ખાવા.
સુરતથી અહીંયા પીઝા ખાવા આવ્યા. સ્પેશિયાલિટી એ છે કે ચીઝ ડીપ એ લોકો એક્સ્ટ્રા લેવું નથી પડતું, આની અંદર પર્ટિક્યુલર પીઝામાં આવી જ જાય છે. આ એ લોકોની પર્ટિક્યુલર સ્પેશિયાલિટી છે.
બેન, તમારે તો રજા થઈ જશે, કારણ કે હવે પીઝા, આ લોકો પીઝા ખાશે, ઘરે રસોઈ કરવાની મજા, કારણ કે આજે રજા અને પાછી પીઝા ખાવાની મજા. કેવી લાગે પીઝા ખરેખર?
બહુ જ યમી છે અને બધાએ જરૂરથી ખાવા જોઈએ ટેરાનોવાસના પીઝા.
ચોક્કસ. તો હવે મને થોડી ઈચ્છા તો થઈ ગઈ છે, તમને થઈ ગઈ? પણ તમે ચૂકી ગયા. કેમ કે આજે પાંચથી સાત જ પીઝા હતા, આ અહીંયા ફ્રી પીઝા. હવે તમારે પીઝા અહીંયાથી ખરીદીને ખાવા પડશે. પણ હા, ટેન્શન ના લેતા, કારણ કે પીઝાની કિંમત શરૂ થાય છે ફોર્ટી નાઇન રૂપીસથી. અરે ભાઈ, ચારસો નવ્વાણું નહીં, ખાલી ફોર્ટી નાઇનથી શરૂઆત થાય છે. યસ, ફોર્ટી નાઇનથી પીઝા અહીંયા શરૂઆત થવાની છે. તો પછી રાહ શાની જુઓ છો? આજે નહીં તો કાલે, ભલે આપણે અમે લેટ લતીફ છીએ ને, તો ફરી એકવાર અહીંયા આવી શકશો. એનું એડ્રેસ અમે નીચે સ્ક્રિપ્ટ સાહેબમાં લખ્યું છે, ત્યાં આપ જોઈ શકશો અને માણી શકશો પીઝાની મહેજત. તો નવસારીમાં એક પ્રથમવાર પીઝા ખાવા માટે લાગી હતી લાંબી કતારો અને એ વાત તમારા સુધી પહોંચાડી છે. પણ તમે એકલા એકલા ના જોતા, બીજાને પણ મોકલજો, બીજાને પણ કહેજો, કારણ કે એકલા એકલા ખાય તો પેટમાં દુખે ને, એમ એકલા એકલા જોયે ને તો મગજમાં દુખશે, અને મગજ દુખે તો ગાંડા થઈ જવાય, અને ગાંડા ના થઈ જતા ભાઈ. એટલે તમે ગાંડા થાય મને કેમ પોસાય? એટલે બધા શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.